હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો ઉમેશ બારોટના નવા સોંગનું આપણે ગુજરાતી સોંગનું એટલે કે પીએનજી પોસ્ટર બનાવવાનું. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, એક નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. તો આવી રીતે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. બેકગ્રાઉન્ડને લીધા પછી મિત્રો હવે આવી રીતે આપણે ફોટા પીએનજી બનાવવાના રહે. તો આવી રીતે પીએનજી ફોટા લઈને સેટ કરી દેવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટા સેટ કરવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટા સેટ થઈ ગયા. તો હવે પછી મિત્રો વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો. આવી રીતે આપણે ફોટો સેટ કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ એટલે કે આવી રીતે નામ ટાઇટલ આવી રીતે સેટ કરી દેવાનું. તો સરસનું એવું બની જશે. તો હવે પછી મિત્રો આપણે સફેદ કલરનું એક બેકગ્રાઉન્ડ લેવાનું. તો હવે એને આપણે ક્રોપિંગ કરવાનું રહેશે. આવી રીતે ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે શેપ આપવાનો. તો આવી રીતે શેપ આપી દેવાનો હોય મિત્રો, આવી રીતે શેપ આપી દેવાનો. હવે પછી આપણે લોગો લગાવવાનો ચેનલનો. તો આવી રીતે ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. મેં મારી ચેનલનો લોગો આવી રીતે સેટ કરીને રાખી દીધો હોય. તો હવે પછી મિત્રો આપણે નવું એક બેકગ્રાઉન્ડ લગાવવાનું. આવી રીતે એક પીળા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું અને ક્રોપિંગ કરી અને ગોળ કરી દેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સરસનું એવું સેટ કરી લેવાનું રહેશે. હવે પછી આને મિત્રો પાછળની સાઈડ લઈ લેવાનું, આવી રીતે સેટ કરી દેવાનું. તો સરસનું એવું થઈ જશે. અને ડુપ્લિકેટ કરી અને આવી રીતે અહીં કને થોડુંક ઝૂમ કરી અને પાછળની સાઈડ સેન્ડ ટુ બેક કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું બેકગ્રાઉન્ડ થઈ ગયું એટલે કે પીએનજી પોસ્ટર. તો અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તો મિત્રો આવી રીતે સરસનું ગુજરાતી ગીતોની પીએનજી પોસ્ટર બનાવતા રહેશો. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો.
સિંગરનું નામ લખી લઈએ મિત્રો. આવી રીતે સિંગર સેટ કરી લેવાનું પહેલાં. આવી રીતે જાડા અક્ષર ફોન્ટમાં જઈને કરી લેવાના. આવી રીતે કલર ચેન્જ કરી લેવાનો. હવે પછી આપણે સિંગરનું Umesh Barot, તો આવી રીતે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. એનો કલર પણ આવી રીતે ચેન્જ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું નામ બની ગયું. હવે પછી મિત્રો કાંઈ વધારાનું લગાવવું હોય તો લગાવી શકો. એચડી વીડિયો હોય કે ફોર કે વીડિયો હોય તો આપણે આવી રીતે સેટ કરીને રાખી દેવાનું. મેં પણ આઇકન રાખી દીધેલ છે. આવી રીતે સેટ કરી દેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરવાનું રહે. આવી રીતે સેટ કરી દેવાનું. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયો છે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.